હેલો ફ્રેન્ડ્સ, ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો બાકી છે, તો આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ સીંગની ચીક્કી બનાવવાની છે, જે એકદમ સોફ્ટ બને છે અને અહીંયા આપણે ખાંડની ચાસણીને પણ ગોળમાંથી બનાવવાની છે. તો ચાલો શરૂ કરીએ સીંગની ચીક્કી બનાવવાનું. તો સીંગની ચીક્કી બનાવવા માટે મેં અહીંયા 1 કપ સિંગદાણા કાચા લીધા છે. તમારી જોડે જો શેકેલા હોય તો એ પણ લઈ શકો છો. તો અહીંયા આપણે સિંગદાણાને શેકી લેવાના છે. લગભગ 4-5 મિનિટની અંદર આપણા સિંગદાણા શેકાઈ જાય છે. તો તેને થોડા ઠંડા કરવા મૂકશું અને ત્યારબાદ આ રીતે હાથની મદદથી કે પછી તમે કપડામાં પણ એના ફોતરા કાઢી શકો છો. તો આ રીતે આપણે સિંગદાણાના બધા જ ફોતરાને કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ ફોતરા નીકળી ગયા છે. હવે અહીંયા આપણે ગોળનો પાયો કરવાનો છે. તો 1 કપ સિંગદાણાની સામે 1 કપ ગોળ લીધો છે. એને આપણે કઢાઈમાં લઈશું અને 2 ચમચી જેટલું પાણી એડ કરશું અને ગોળને પીગળાઈશું. 4થી 5 મિનિટની અંદર અહીંયા આપણે ગોળનો પાયો રેડી થઈ જાય છે. તો આ રીતે બબલ્સ થવા લાગે ત્યારે આપણે 1 ચમચી ઘી એડ કરવાનું છે અને એક બાઉલના પાણીમાં લઈ અને થોડોક પાયો નાખીને જોઈશું કે આપણો જે પાયો છે એ કડક થયો છે કે નહીં. થોડોક ક્રિસ્ટલ જેવો અવાજ આવે તો સમજવાનું કે આપણો પાયો તૈયાર છે. તો હવે એની અંદર આપણે સિંગ એડ કરીશું અને જો તમારે એક તાર ચાસણી જેવું કરશો તો પણ સિંગની ચીક્કી સરસ જામશે. તો આ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે બધું પાયો સિંગની અંદર મિક્સ થઈ ગયું છે. તો હવે એને આપણે પ્લેટફોર્મની ઉપર કે પછી બટર પેપર ઉપર તમે નીકાળી શકો છો. મેં અહીંયા પ્લેટફોર્મ ઉપર થોડું ઘી લગાવ્યું હતું અને સહેજ 2-1 મિનિટ ઠંડુ થાય ત્યારબાદ આ રીતે હાથથી બધું મિક્સ કરી લેવાનું છે અને એને ઉલટાવી દઈશું તો આપણે વણવામાં સારી રીતે ફાવશે. તમે વેલણને ઘી લગાવીશો તો જલ્દી એ ચોંટશે નહીં. તો આ રીતે આપણે ગરમ હોય ત્યારે જ આ રીતે રોટલો એનો વણી લેવાનો છે. અહીંયા થિકનેસ તમારે જાડી પાતળી જે રાખવી હોય એ પ્રમાણે. અને હવે ગરમ હોય ત્યારે જ આપણે આ રીતે કાપા કટ કરી લઈશું, નહીં તો જામ્યા પછી કટ નહીં થઈ શકે. તો અને થોડી અડધા કલાક પછી આપણી ચીક્કી તમે જોઈ શકો છો કે સરસ જામી ગઈ છે અને એકદમ સોફ્ટ પણ બની છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટમાં કહેજો. બાય.